નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વાઘોડિયા ખાતે આવેલ પ્રણામી ફળિયા પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી ગામના વડીલો તેમજ ભાજપના પ્રમુખ અને કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી. તારીખ 14 એપ્રિલ 2024ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સવારે 9 કલાકે વડોદરા શહેરના વાઘોડિયા પ્રણામી ફળિયા પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જન્મજયંતિ નિમિત્તે ગામના વડીલો, ગામના યુવાઓ તેમજ વાઘોડિયા ભાજપ પ્રમુખ, કાર્યકર્તાઓ દ્વારા પ્રતિમાને ફૂલહાર વિધિ અને પુષ્પાંજલિ તેમજ કેક કાપીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર પંકજ વસાવા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.